હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો કે આજ આપણે જવાનું છે, ગાડી લઈને ફેરો આવ્યો છે તો ફેરો કરવા જવાનું છે અને જવાનું છે. હું તમને આગળ આગળ બતાવું, તેમ કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહો અને આગળ આગળ જોતા જાઓ. આપણે આગળ જ્યાં જાવી ત્યાં આગળ આગળ બતાવું છું. અને આજનો ફેરો છે કંઈક એવો, તો એ ભરીને જવાનું છે. એ બધું તમને આગળ બતાવું છું. તમે કન્ટિન્યુ વિડીયો બન્યા રહો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. નજીકમાં એક રોડના કાંઠે ગામ આવ્યું છે. નકરા બે લાખ સણેલો, અહીંયા સાઈડમાં એક નિશાળ આવે છે. જો આ બાજુ નિશાળ છે, મસ્તની નિશાળ. રોડમાં વસાળે મોટો ભોગાવો આવ્યો તો જો એમાં પાણી આવ્યું જાય છે. તમે જોઈ શકો, વરસાદ આવ્યો ને અત્યારે એનું પાણી જાય છે. આપણે પેટ્રોલ પંપ આવ્યો છે તો આપણે ગાડીમાં ડીઝલ નખાવાનું હોય તો ડીઝલ નખાઈ દઈએ. જો આમ પેટ્રોલ પંપ તમને બતાવું. આપણે ડીઝલ નખાવીશ, 2000નું ડીઝલ નાખવાનું. તો બન્યા રહો આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ. ફ્રૂટ સલાડ પીવા કડક ગાડીને ઊભી રાખી છે. ફ્રૂટ સલાડ હાલો આપણે પી લઈએ. ત્રણ બનાવી.
આઈસ્ક્રીમ.
કયો એ આઈસ્ક્રીમ નહીં લેવો, એવો ન લેવો કે આ જો બદામ શેક આવે. બદામ શેક હાલે. હાલે, ત્રણ બદામ શેક સિવાય બીજું શું શું છે?
બીજું fruit salad, ice cream.
Fruit salad, ice cream.
Ice cream.
હમ.
Ice cream.
જો પાણીપુરી બનાવે છે, ડીશમાં બની ગઈ છે, રેડી થઈ ગઈ છે. ચાલો હવે આપણે ખાઈ લઈએ. કન્ટિન્યુ અમારા વિડીયોમાં બન્યા રહો. તો તલાવડામાં જો બધા નાય છે ને એવું કરે છે. જો પાણી ભર્યું છે, સરસ મજાનો તડકો છે ને કેવું મજા આવે નાવાની. બધા નાય છે. તો અહીંયા લીલ ઊભો, જો લીલ, લીલ છે ને, લીલ કહેવાય. રોદડા. આવો રસ્તો છે, આવા રસ્તામાં તમે કોઈ નહીં એટલે હોય. જો આમ નકરા બાવળ ને બોર ને એવું છે. આવા રસ્તામાં આવી પડે ગાડી. કેવો આવો હાંકડો હાંકડો રસ્તો ને એવું બધું છે. આ જો આ બાજુ નકરા ખોર જ છે, ખોર ને બાવળા ને એવું જ આવે નકરું. હા. ગાડીમાં આપણે આવતા રહ્યા ઘીરે ને ઘીરે આવીને અહીં જો બહાર વ્યા ગામ બહાર. અહીં પાણીનો સબ છે, ટાંકો ને એવું છે ને કંઈક આવું બધું છે. અને અહીં બેસવા આપણે આવતા રહ્યા છીએ. અને આમ જોવો તેમાં પવન શેક્યો અને બધું સાંજનો સમય છે, કેવું મસ્ત મજાનો નજારો છે. અને હું તમને બતાવું પવન શેક્યું ને એવું બધું તમે જોઈ શકો છો. જો બધે પવન શેક્યું છે અને આમ સુરજ દાદા જો આથમવામાં છે અને બધું કેવું મસ્તનું છે. આવું કાંઈક હતું તો મેં કીધું લાઈન ઘડીક જાવી આમ બહાર બેહવા. તો આપણે અંદર બહાર બેહવા આવ્યા હતા. તો મેં કીધું લાય બેઠા બેઠા કંઈક કરવી. તો આ જો આમ વ્લોગનો કટકો મીંડ્યા બનાવવા.